અંતે ખેડૂત છીએ. આપણી અહીંયા બધા બેઠા નેવું ટકા જમીન, પચાસ વર્ષ પહેલાં આપણે જમીન લીધી હોય અને કોર્ટમાં કાગળિયા કરીને અધિકારીને કરી અને કોર્ટમાં નાખી અને રૂપિયાનો માલ પચાસ પૈસામાં લઈ લઈએ તો આપણે કેવું સહન કરવું? એ પણ હજી આવશે સમય. કોઈ દાદો નથી, હનુમાન દાદો એક જ છે. કોઈને એમ થાય કે હું આ ગામમાં હું ગમે એનું પડાવી લઈશ, એ બધું બંધ કરી દઈએ, ગુંડાગીરી બંધ કરી દઈએ. અમે પાસામાં મોકલશી અને જે ગુંડાગીરી કરીને મકાન પાડશી અને જરૂર પડે તો બીજી વાર પણ પાછા મૂકશી. મોરબીની જેલની એકસો એંસીની કેપેસિટી, એના બદલે ત્રણસો ને દસ જણા એને બીજી સાડા પાંચસોની જેલ નવી બનાવી. ભાઈ નવરા નથી થવા દેવા. એને જો નવરા થવા દે તો આપણે હક ન કરે. એટલે એને કોઈને કોઈ પણ માણસ મોરબીમાં દિલથી કામ કરે અને સારા કામ થાય, અને તમને નવાઈ લાગશે કે આવતી ચૂંટણી આવે એટલે તમે મોરબીમાં તમને ઘણું બધું ડિસ્ટર્બ થશે. આ રોડનું કામ હાલે, આ ગટરનું કામ હાલે, અંડરગ્રાઉન્ડ પચાસ કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ વાયરિંગનું કરવાના હી, બીજા રાઉન્ડ બીજા રાઉન્ડમાં કરશી. આ બધાય કામનું રિવ્યુ લેતો જઉં હું ગાંધીનગરને અહીંયા. અને આજે મને કહેતા આનંદ થાય કે અધિકારીને મેં એમ કીધું કે ગાંધીનગરના પેન્ડિંગ કામ દિયો કોર્પોરેશનમાં, ખાલી માત્ર બે આપ્યા ને જેપી, બે જ આપ્યા, બે બાકી. અને સાડા ચારસો કરોડનું કોર્પોરેશનનું કામ કરવાના. અને કેબલ બ્રિજ છે ને એ આપણા ગુજરાતમાં ત્રણ થાય ને એમાં મોરબીમાં થવાનું. કીધું ઘરના મારા બાજે છે, આગેવાનો બાજે છે, નેતા પણ અહીંયાથી અમિતભાઈએ ત્રણ ચાર વાર કીધું, સાહેબે કીધું, મુખ્યમંત્રીએ કીધું, પણ સમય વહી જાય ને પછી પસ્તાવો થાય. મને હોનારતથી અત્યાર સુધીમાં જે સમય આવ્યો ને એ સમયે હું ઊભો રહ્યો હું. કોરોના હોય તો ભલે ને ભૂકંપ હોય તો ભલે, મને ભૂકંપ આવ્યું દવાખાને ઊભો રહી ગયો પૈસા લઈને, જેને જરૂરિયાત હતી આપણે ઊભું હલે. આ મારો સમય અત્યારે છ મહિના પછી ચૂંટણી આવે કોર્પોરેશનની, નગરપાલિકાની નહીં. અને પંચાણુંમાં આંદોલનમાં આપણે હાર્યા પછી મોરબીની જે દશા ખરાબ થઈ છે ભાઈ, એ હમું કરતાં મારે બે વાર લાગી. હવે એમાં હું હું એમાં માંદો થઈને કામ ન કરું તો આખા વર્ષનું ખેડૂતનો પાક નિષ્ફળ જાય કે નહીં? તો એના પૂન મળશે ને સો ટકા. એટલે મોરબીના મોરબી જિલ્લાના જે પણ પ્રશ્ન છે, આજે ત્રણ દી મિટિંગ કરી અને લગભગ આપણે મુખ્યમંત્રી આવે ત્યારે એક હજાર કરોડના કામ, આઠસોથી હજાર કરોડના કામના ખાતમુહૂર્ત કરવાના છે. નો ભૂતો નો ભવિષ્ય, જે કામ થયા એનું પણ આયોજન કરવું અને કામ ક્વોલિટી થાય એ પણ અધિકારીને સારી રીતે સૂચના આપી છે. ત્રણસો ને સાઠ દિવસ તમારું રખોપું રાખવા માટે બંધાયેલા છે, રખોપું રાખવા. ગમે એવો ગમે એવો ગુંડો હોય, કોઈ પરવા હોય ને, જે લખવું એ લખે ભાઈ. ખાલી હું ભગવાનના ભરોસે હાલું.
ભગવાને જે મને આપ્યું હોય એમાંથી મારે ઓછું કરવું, વધારવું નથી. આ બહુ અંગત રીતે તો પ્રેમ તમારો જે મળ્યો છે એ પ્રેમ ટકાવવા માટે મને વિશ્વાસ છે કે મને કોઈ અંદર શરીરમાં તકલીફ નથી, કોઈ નથી, એક બે અંદર તકલીફ નથી. થોડું ઘણું થાય, માણસ બીજી સારવાર કરે ને બહાર નથી નીકળતા. ડૉક્ટરે મને એમ કહે તમે તમે કુદરતી, પણ એનો જુસ્સો, મારા કાર્યકર્તાનો જુસ્સો છે. જ્યારે વર્ષો પહેલાં આજીવન કેદ મારો કરી હતી, તે ચિત્રલેખાએ લખ્યું હતું કે આ તો ચોપાટીમાં ફરે એમ ગયા, કારણ કે તે હું સાચો હતો. મને બીક, મને ખબર હતી કુદરત નહીં દેશે, પણ કુદરતે તયે પણ નિર્ણય આપ્યો હતો. અને ત્યારે પણ જે આ તમે અત્યારે સ્વાગત કર્યું એથી પણ નરેન્દ્ર કીધું ને એથી પણ જાજુ સ્વાગત હતું. ચાર જગ્યાએ આ પ્રેમ હે ને નથી મળતો. પ્રેમ ક્યારે મળે કે પ્રેમ સત્તા મળ્યા પછી પ્રેમ ટકાવવા માટે નોર્મલ મંત્રી નથી, ધારાસભ્ય નથી, સામાન્ય આપણે માણસો છીએ, ઉદ્યોગના પ્રશ્ન હોય, જે પણ પ્રશ્ન હશે, સિંચાઈના પ્રશ્ન હોય, પ્રશ્ન બે વર્ષમાં જાજામાં જાજા હલ થાય એવા મારા પ્રયત્ન છે. ભારત માતા કહીએ, વંદે માતરમ.